સોશિયલ મીડિયાના આ જમાનામાં ગણતરીની મિનિટોમાં અને આંગળીના ટેરવે એકબીજા સાથે મિત્રતા બંધાઈ જતી હોય છે, પરંતુ સોશિયલ મીડિયાની મિત્રતાના ઘણીવાર ગંભીર પરિણામો આવતા હોય છે. આવી જ એક ઘટના ઘટી છે રાજકોટની એક સગીરા સાથે. શું છે સમગ્ર મામલો, જોઈશું આ રિપોર્ટમાં.
આજના સમયમાં ભાગ્યે જ કોઈ હશે જે સોશિયલ મીડિયાનો ઉપયોગ નહીં કરતું હોય. એમાં યુવાનો તો સોશિયલ મીડિયાનો સૌથી વધુ ઉપયોગ કરે છે, ચેટિંગ કરે છે, મિત્રતા પણ કરે છે. પરંતુ ઓનલાઈન મિત્રના ચક્કરમાં પડવું રાજકોટની એક સગીરાને ભારે પડ્યું. સોશિયલ મીડિયા પર મિત્રતા કરનારા સાવધાન! ઓનલાઈન મિત્રતા કરવી તમને પડી શકે છે ભારે. રાજકોટની સગીરા સાથે મિત્રતાની આડમાં દુષ્કર્મ! સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરે બનાવી હવસનો શિકાર. રાજકોટના ભક્તિનગર પોલીસની ગિરફ્તમાં ઊભી રહેલી આ ત્રિપુટીને જરા ધ્યાનથી જુઓ. આ ત્રણ પૈકી એક યુવકને કદાચ તમે રીલ સ્ક્રોલ કરતા ક્યાંક જોયો હશે, કારણ કે ત્રણ પૈકી સતીશ ગોહિલ નામનો શખ્સ સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર છે, જેની પર એક સગીરા સાથે દુષ્કર્મનો આરોપ લાગ્યો છે. બીજા આફતાબ જુણેજા નામના યુવક વિરુદ્ધ અડપલાનો આરોપ અને ત્રીજો આરોપી ફેઝાન ચાનિયા છે, જેના થકી સગીરા બાકીના બે આરોપીઓના સંપર્કમાં આવી હતી.
એ બાબતની તપાસ કરતા ભક્તિનગર પોલીસ અને પીઆઈ જાતે તપાસ કરતા હોય તેમના સ્ટાફ દ્વારા આરોપીને તાત્કાલિક ધરપકડ કરવામાં આવેલી છે અને ચારે ચાર આરોપીની ધરપકડ કરી હાલ કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
સાહેબ, કેટલા સમયથી સંપર્કમાં હતા અને ક્યારે બનાવ?
હાલ તપાસમાં ફરિયાદ દાખલ થયા મુજબ બાવીસ તારીખથી બનાવની શરૂઆત થઈ હતી. બાવીસ દસ પચીસથી શરૂઆત થઈ હતી અને એક તારીખ સુધી આ બનાવને અંજામ આપેલો છે અને બે તારીખના રોજ ફરિયાદ દાખલ કરીને આજરોજ એમની ધરપકડ કરવામાં આવેલી છે.
સતીશ સાથે સગીરાનો કેવી રીતે થયો પરિચય? તારીખ બે નવેમ્બરના રોજ ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં એક યુવતી અને ત્રણ યુવક વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી, જેમાં સગીરા સાથે દુષ્કર્મ કરનાર સતીશ વિરુદ્ધ પોક્સોની કલમ હેઠળ ગુનો નોંધાયેલો છે. તે મુજબ થોડા સમય અગાઉ સગીરા ઇન્સ્ટાગ્રામ મારફતે સમીના શાહમદાર નામની યુવતીના સંપર્કમાં આવી. સમીનાએ તેના બોયફ્રેન્ડ ફૈઝાન સાથે સગીરાનો સંપર્ક કરાવ્યો હતો અને ફૈઝાને સગીરાની ઓળખાણ સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર સતીશ સાથે કરાવી. સતીશે વાતોમાં ભેળવી સગીરાને મળવા બોલાવી અને ત્યારબાદ અટલ સરોવર નજીક લઈ આવેલા ફ્લેટ પર લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું અને એ પછી સમીના સગીરાને પોતાની સાથે મોરબી લઈ ગઈ. ત્યાં સગીરા સમીનાના ઘરે રોકાઈ, જ્યાં સમીનાના ભાઈ આફતાબ જુણેજાએ સગીરા સાથે અડપલા કર્યા. એ પછી સગીરાને સમીના પરત રાજકોટ ઉતારીને જતી રહી અને સગીરાએ પોતાની સાથે જે બન્યું તેના વિશે માતાને જણાવ્યું. એ પછી આ આખી વાત પોલીસ સ્ટેશન સુધી પહોંચી.
જેમાં ફરિયાદીએ પોતાની દીકરી, જેની ઉંમર તેર વર્ષ સાત મહિનાની છે, તેની સાથે તેની એક ઇન્સ્ટાગ્રામથી મિત્ર થયેલી સમીનાબેન છે, તેની સાથે મિત્રતા થયેલી. મિત્રતાના આધારે સમીનાબેન તેના બોયફ્રેન્ડ ફૈઝાન છે, ફૈઝાન સાથે મળીને એમને એક સતીશ વિજયભાઈ ગોહિલની એમને ઓળખાણ કરાવેલી. ઓળખાણ કરાવેલી પછી તેની સાથે મોકલી, જેથી આ સતીશ જે છે એને અટલ સરોવર પાસે લઈ ગયેલો અને તેની સાથે કંઈક દુષ્કર્મ આચરેલું. દુષ્કર્મ આચર્યા બાદ આ જે સમીરા છે એ એના પોતાના ઘરે મોરબી લઈ ગયેલી. મોરબી ખાતે જ્યાં આગળ લઈ ગયેલી ત્યાં આગળ એનો ભાઈ આફતાબ રફીકભાઈ કરીને હતો, એને પણ આ એની સાથે અડપલા કરવી અને જાતીય સતામણી કરેલી છે, એ બાબતનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો.
પોલીસના કહેવા મુજબ સગીરા સાથે આ બનાવ બાવીસ ઓક્ટોબરથી એક નવેમ્બર વચ્ચે બન્યો. આ દરમિયાન અપહરણ, દુષ્કર્મ અને અડપલા થયા. આરોપી સતીશ ગોહિલ મૂળ કાલાવડનો રહેવાસી છે. સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર હોવાથી સાથે તે ફૂડ ડિલિવરી કંપનીમાં ડિલિવરી બોય તરીકે કામ કરે છે. સગીરાને સોશિયલ મીડિયામાં ચમકાવવાની લાલચ આપી દુષ્કર્મ આચર્યું હોવાની પોલીસને શંકા છે, જેથી પોલીસ સતીશની એ દિશામાં પણ પૂછપરછ કરી રહી છે. મોરબીની સમીના સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર સતીશ સાથે મિત્રતા ધરાવે છે અને તેના ગ્રુપમાં સામેલ પણ છે. જલસાવાળી જિંદગી જીવવા અને ફેમસ થવા માટે સમીના અન્ય યુવતી અને કિશોરીઓને ગ્રુપમાં જોડતી હતી. ત્યારબાદ તેનો પરિચય સતીશ સાથે કરાવતી હતી. ભોગ બનનાર સગીરા સિવાય આ ટોળકીએ અન્ય કેટલી યુવતી કે કિશોરીને પોતાની જાળમાં ફસાવી છે તે જાણવા માટે પોલીસ વધુ પૂછપરછ કરી રહી છે. Gautam Beda, Gujarat first, Rajkot.